મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન કૃત શુભ સંદેશ અધ્યાય છ વચન પાંત્રીસ. ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું. જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. રોટલી જેનો વ્યવહારિક અર્થ ભોજન છે, મનુષ્ય શરીર માટે જરૂરી છે. પાપને કારણે મનુષ્યનો આત્મા, પ્રાણ, શરીર પરમેશ્વર માટે અયોગ્ય અને અસ્વીકાર થયેલ છે. તે માટે ઈશ્વરની આગળ માણસ મુએલો સમાન ઠર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉદ્ધારની રોટલી છે અને જે કોઈ પ્રભુ ઈસુને ઉદ્ધાર કરતા અને પ્રભુ તરીકે સ્વીકાર કરે છે તો તે ઉદ્ધાર પામે છે. પ્રભુ ઈસુને કારણે હવે તે પવિત્ર ઈશ્વરમાં સ્વીકાર યોગ્ય અંગીકાર પામ્યો છે. પ્રભુ ઈસુ મનુષ્ય માટે તે એવી રોટલી છે જેને કારણે પાપના ભયાનક ઝેરથી તે છુટકારો પામે છે. પાપનો પ્રભાવ અને તેની શિક્ષા નર્કથી છુટકારો પામે છે. શું આવી મહાન આત્મિક રોટલીનો કોઈ નકાર કરી શકે? તમે પણ જીવનની રોટલી પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરી શકો. માટે દેવ તમને સહાય કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.